Bhavnagar મહાનગરપાલિકા દ્વારા અનેક અડચણો બાદ આખરે બોર તળાવનું મેગા ડેમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. બોર તળાવ ધોબી સોસાયટી વિસ્તારથી બેંક કોલોની તરફ જવાના રસ્તા પર મેગા ડેમોલેશન હાથ ધરાયું છે. આ મેગા ડેમોલેશનમાં ચાર મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થાય છે. અગાઉ આ રોડ પરના ડેમોલેશનને લઈ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવી હતી, પરંતુ લાંબા સમય બાદ તેનો ચુકાદો મહાનગરપાલિકાના તરફેણમાં આવતા મેગા ડેમોલેશન શરૂ કરાયું છે. સિત્તેરથી વધુ પોલીસ સુરક્ષા જવાનો સાથે મહાનગરપાલિકાની ટીમ અઢાર મોતરના રોડ પર ડિમોલેશન હાથ ધરી રોડ ખુલ્લો કરશે. પીઆઈ, પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ અને એફઆઈઆર વિભાગની ટીમ જોડાઈ છે. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.